surat જિલ્લાના બારડોલી ખાતે કાર્યરત ધી નાગરિક સહકારી બેંકની સ્વર્ણિમ વર્ષ મહોત્સવ નિમિત્તે બેંક દ્વારા સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવનાર તારીખ 17મી જૂન અને સોમવારના રોજ યોજાનાર સહકારિતા સંમેલન સંદર્ભે બારડોલી નાગરિક બેંકની મુખ્ય શાખા ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. surat જિલ્લાના બારડોલી ખાતે ઘણા વર્ષોથી સભાસદો માટે કાર્યરત એવી ધી બારડોલી નાગરિક સહકારી બેંક ઘણા પરિવારોને આર્થિક સદ્ધરતાનું કારણ પણ બની છે. નાગરિક સહકારી બેંકનું સ્વર્ણિમ મહોત્સવ ચાલી રહ્યો હોય તે નિમિત્તે નાગરિક બેંક દ્વારા બેંક જેવી સહકારી સંસ્થાઓમાં સહકારની ભાવના જળવાઈ રહે તેવા હેતુ સાથે સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 17 જૂન અને સોમવારના રોજ સવારે 10 કલાકે આ સહકારિતા સંમેલન યોજાનાર છે. તાજપોર કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે સહકારી યોજાશે. સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ દીનાનાથ ઠાકોર સાહેબ તેમજ આરબીઆઈના ડિરેક્ટર સતીશ મરાઠેના અધ્યક્ષતામાં સહકારિતા સંમેલનનું આયોજન કરાયું છે. આ બાબતે સંમેલન અંગે લોકોને અવગત કરવાના હેતુ સાથે ધી બારડોલી નાગરિક બેંક દ્વારા પત્રકાર પરિષદ કરી સહકારિતા સંમેલન અંગે ચિતાર આપવામાં આવ્યો હતો.
મિત્રો, હું ગૌતમભાઈ વ્યાસ, ચેરમેન, બારડોલી નાગરિક સહકારી બેંક, બારડોલી. બારડોલી નાગરિક સહકારી બેંક એ 50 વર્ષથી બારડોલી પ્રદેશમાં પોતાની સેવા આપી રહેલી છે. એના 50 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે પૂર્ણતાને આરે છે. એ રીતે બેંકની અંદર એક વિચારધારાથી આ એક યુનિક પ્રકારની કામગીરી છે, કારણ કે મારા બોર્ડના સદસ્યો અને અમે વર્ષોથી જે કામ કરી રહ્યા છે તેની અંદર અમારો મૂળ ઉદ્દેશ સ્વસ્થથી ઉપર સમાજ હિત પ્રથમ અને સમાજ હિતથી પણ ઉપર રાષ્ટ્રહિતને વરેલી આ સંસ્થા છે. અમે જે સંસ્કારિતા પ્રાપ્ત કરી છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર, એ સ્લોગન તો છે જ, પરંતુ એનીથી ઉપરવટને સહકાર ભારતીનું એક સ્લોગન છે, વિના સંસ્કાર નહીં ઉદ્ધાર. તો સંસ્કારિત કાર્યકર્તાઓ સહકારી ક્ષેત્રની અંદર કામ કરશે તો એના માધ્યમથી રાષ્ટ્રની ખૂબ ઊંચી સેવા થઈ શકે અને એવા પ્રકારની વિચારધારા સાથે કામ કરતી આ ધી બારડોલી નાગરિક સહકારી બેંકના આ સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ, સહકાર ભારતીના રાષ્ટ્રીય મહામંત્રી, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર અને વિકાસ કોર્પોરેશન્સના ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના ચેરમેન એવા રાષ્ટ્રીય કક્ષાના મહાનુભાવો આપણી વચ્ચે જ્યારે આ અમારા કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે, એનો એક સાચો સંદેશો સહકારી કાર્યકરોને મળે અને એના માધ્યમથી અનેક સહકારી સંસ્થાઓ એક સારું કાર્ય કરે એવી પ્રેરણા લઈને જાય એવી અપેક્ષા સાથે એક સહકારી સમિટ રાખવામાં આવ્યો છે અને એ તાજપોર મુકામે તારીખ 17મીને સોમવારે સવારે 10થી 12 આ કાર્યક્રમ રાખ્યો છે.
Suresh Rathod, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.